સુરતમાં છેડતી કરનાર આરોપી રાજસ્થાનથી ઝડપાયો છે. જી હા, આરોપી રસ્તા પરથી જતી કિશોરીની છેડતી કરી હતી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ પણ થઈ હતી. અન્ય અજાણ્યા ઈસમોએ સીસીટીવી ફૂટેજ વાયરલ કર્યા હતા. કોર્ટે આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તો અન્ય અજાણ્યા ઈસમે આ સીસીટીવી ફૂટેજ પણ વાયરલ કર્યા છે અને કોર્ટે આરોપીના 2 દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. રોડ ઉપર જતી કિશોરની છેડતી કરી હતી. સુરતમાં છેડતી કરનાર આરોપી હવે પોલીસના હવાલે છે.
તારીખ 24/1/2024ના રોજ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો રજીસ્ટર થયેલો હતો, જેમાં આઈપીસી 354 એ પોક્સો હેઠળ સ્પેશિયલ એક્ટ છે, જે પોક્સોની કલમ હેઠળ તેમજ જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ 74 અને IT એક્ટની 66 પ્રમાણે ગુનો રજીસ્ટર થયેલો હતો. આ ગુનાની વિગત એવી છે કે તારીખ 12/1/2024ના રોજ એક નાની દીકરી રસ્તેથી પસાર થતી હતી. એ દરમિયાન એક ઈસમ આવીને એની છેડતી કરે છે, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. અને જે ઈસમ હતો, છેડતી કરનાર ઈસમ, એ મજૂર હતો અને અજાણ્યો ઈસમ તરીકે ફરિયાદ દાખલ થયેલી હતી, એટલે એને શોધવો ઘણો મુશ્કેલ હતો. ગુનો દાખલ થયાના તુરંત બાદ ગંભીરતા લઈને મહેરબાન કમિશનર સાહેબ અને તમામ અધિકારીઓ આમાં ઇન્વોલ્વ થઈ અને એક ટીમની રચના કરવામાં આવેલી હતી અને જે ઝોન 3ના એલસીબી તેમજ અન્ય પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર તેમજ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન વિસ્તારના પોલીસ સ્ટેશનના જે ડિસ્ટાફના માણસો આ કામે લાગી ગયેલા હતા. શરૂઆતમાં આ માણસ અજાણ્યો હોવાથી એની ઓળખ મેળવવી ઘણી મુશ્કેલ હતી, પરંતુ આ ટીમોએ ઘણી સઘન મહેનત કરી અને આરોપીને ગણતરીના 36 કલાકની અંદર જ બાંસવાડા રાજસ્થાનમાંથી એને ધરપકડ કરેલી છે અને નિયત સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટ સમક્ષ 5 દિવસના રિમાન્ડ માટે રજૂ કરતા નામદાર કોર્ટે એના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે.